નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે દ્વિતીયસત્રાંતપરીક્ષા 2024, તારીખ 15/4/24, વિષય ગણિત, ધોરણ 8, પેપર સોલ્યુશન જોઈશું મિત્રો. પહેલો પ્રશ્ન છે, નીચેના યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. ચાલો, પહેલો પ્રશ્ન, પહેલી ખાલી જગ્યામાં જવાબ આપશો ઓપ્શન સી. 500ના બિલ પર 5% જીએસટી લેવામાં આવે તો જીએસટીની રકમ કેટલી થાય? તો મિત્રો, ઓપ્શન બી, 25. ચાલો, 2000 રૂપિયાનું 10% લેખે એક વર્ષનું સાદું વ્યાજ, તો મિત્રો, આમાં આવશે 200 રૂપિયા, ઓપ્શન એ. ચાલો, પ્રશ્ન નંબર 1 બી, માંગ્યા મુજબ જવાબ આપો. પુસ્તકની કિંમત કોઈ પણ ત્રણ, બરાબર? આપણે પહેલો લીધો છે. પુસ્તકની કિંમત 150 હોય, વેચાણ કિંમત વળતર 10% હોય તો પુસ્તક પર વળતર અને વેચાણ કિંમત શોધો. તો મિત્રો, એનો ઉકેલ છે. ચાલો, મૂળ કિંમત છે 150, વળતર 10%, તો વળતર 100એ 10 રૂપિયા, તો 150એ કેટલા? તો મિત્રો, વળતર આવશે 15 રૂપિયા. ચાલો, વેચાણ કિંમત કેટલી થાય? તો કે ભાઈ, મૂળ કિંમતમાંથી 15 રૂપિયા કાઢી નાખો એટલે 150, 135 રૂપિયા, બરાબર વેચાણ કિંમત થઈ વળતર લેતા. ચાલો, હવે જોઈએ દાખલા નંબર 2. એક સ્કૂલ બેગની કિંમત 800 રૂપિયા છે, તેની વેચાણ કિંમત 750 છે. વળતર અને વળતરની ટકાવારી કેટલી થાય? ચાલો મિત્રો, મૂળ કિંમત છે 800 રૂપિયા, વેચાણ કિંમત 750, તો વળતર બરાબર મૂળ કિંમત ઓછા વેચાણ કિંમત, એટલે 50 રૂપિયા વળતર મળે. ટકાવારી 800 રૂપિયા 50 રૂપિયા મળે તો 100 રૂપિયા કેટલા, બરાબર? તો 100 ગુણ્યા 50 નીચે 800, એટલે 50 ભાગ્યા એટલે 6.25% વળતર આપવામાં આવે છે. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર મેં 4 લીધો છે. કોઈ પણ ત્રણમાંથી 10,500 પર 10% પ્રતિ વર્ષના દરે 2 કિલો વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. ચાલો મિત્રો, અહીંયા પી બરાબર 10,500, ટકા 10%, વર્ષ 2, બરાબર? એનું સૂત્ર છે વ્યાજ મુદ્દા બરાબર એ બરાબર P into 1 plus R છેદમાં 100 ઉપર એન, બરાબર? તો આ રીતની ગણતરી છે, બરાબર? તો મૂળ 12,705 રૂપિયા, તો ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર એ ઓછા પી, બરાબર? 12,705માં 10,500 કરતાં 2205 રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજ થાય છે. ચાલો, પ્રશ્ન 2 અ, ગુણાકાર કરો, બરાબર? એમ ઓછા 8 અને ત્રણ એમ ઓછા 4. ચાલો મિત્રો, આની ગણતરી છે. એમ ઓછા 8 ને ત્રણ એમ ઓછા 4, તો ગુણાકાર છે, બરાબર? એમનો ત્રણ એમ જોડે ઓછા એમનો ચાર જોડે, આઠનો ત્રણ એમ જોડે અને આઠનો ચાર જોડે, બરાબર? આનો જવાબ આવશે ત્રણ એમનો વર્ગ ઓછા આઠ 28 એમ વત્તા 32. એ રીતે બીજો દાખલો છે કે સાત એક્સ વત્તા સાત વાય અને સાત એક્સ ઓછા વાય, બરાબર? એટલે કે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે મિત્રો. આનો જવાબ આવશે સાત એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ વાય, સોરી, 48 એક્સ વાય મિત્રો, 48 એક્સ વાય ઓછા સાત વાયનો. ચાલો, પ્રશ્ન 2 બી, સાદું રૂપ આપો, બરાબર? ચાલો, એમાં પહેલો દાખલો છે. આપણે આ બે દાખલા લીધા છે, બરાબર? ટી ઓછા 7, ટી વત્તા 7 વત્તા 49. તો ચાલો, આનો ઉકેલ જોઈએ. ટી ઓછા 7, ટી વત્તા 7, એટલે કે એનો વર્ગ ઓછા બીનો વર્ગ, એટલે ટીનો વર્ગ ઓછા સાતનો વર્ગ વત્તા 49. ટીનો વર્ગ, સાતનો વર્ગ 49 અને 49, એટલે 49 49 જાય મિત્રો. આનો જવાબ આવશે ટીનો વર્ગ. ચાલો, બીજો દાખલો છે એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એક્સ વત્તા વાય ઓછા ઝેડ. તો ચાલો, આ નિત્યસમ એના વર્ગ ઓછા બીના વર્ગ, એ સ્ક્વેર બી સ્ક્વેર મુજબ જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એક્સ વત્તા વાય ઓછા, તો આમાં થાય એનો વર્ગ, આ એ છે અને આ બી છે, બરાબર? એટલે એક્સ વત્તા વાયનો વર્ગ ઓછા ઝેડનો વર્ગ, એટલે એક્સ વત્તા આ પાછું નિત્યસમ પહેલું આવે, એનો વર્ગ વત્તા બીના વર્ગ મુજબ એ સ્ક્વેર ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર ઓછા ઝેડ, એનો ઉકેલ છે, બરાબર મિત્રો? ચાલો પ્રશ્ન નંબર 3, આપેલા સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો, બરાબર? સમલંબ ચતુષ્કોણ છે, તો ચાલો એમાં એચ બરાબર 15 મીટર, એ 10 મીટર અને બી 22 મીટર. સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 1/2 એચ ગુણ્યા એ વત્તા બી, બરાબર? એ વત્તા બી. તો ચાલો 1/2 એવા એચ એટલે 15, એ વત્તા બી એટલે કે 10 વત્તા 22, બરાબર? તો 15 ગુણ્યા 32, તો 16 દુ 32, એટલે 15 ગુણ્યા 16 એટલે 240 મીટરનો વર્ગ. ચાલો દાખલા નંબર 2, સમબાજુ ચતુષ્કોણના એક વિકર્ણની લંબાઈ 12 સેન્ટીમીટર છે અને બીજા વિકર્ણની લંબાઈ 18 સેન્ટીમીટર છે, તેનું ક્ષેત્રફળ શોધો. ચાલો મિત્રો, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર D1 12, D2 18. તો ક્ષેત્રફળ બરાબર 1/2 D1 ગુણ્યા D2, તો 1/2 ગુણ્યા 12 ગુણ્યા 18 એટલે 2 છંગ 12, તો 18 છંગ 108 મીટરનો વર્ગ. ચાલો પ્રશ્ન નંબર 4 બી. ચાલો મિત્રો, પ્રશ્ન 4 એ નીચે આપેલા ખરા ખોટા જણાવો. પહેલું તો આ ખોટું છે, બરાબર? બીજું સાચું છે, ત્રીજું સાચું છે અને ચોથું ખોટું છે, બરાબર? ચાલો પ્રશ્ન 4 બ, માંગ્યા મુજબ દાખલા ગણો. 22 સેન્ટીમીટર લંબાઈ 8 સેન્ટીમીટર પહોળાઈ લંબચોરસ કાગળના ટુકડાને એકબીજા વધુના 8 સેન્ટીમીટર ઊંચાઈનો નળાકાર બનાવો, નળાકારનું ઘનફળ શોધો, બરાબર? ચાલો ઊંચાઈ એચ બરાબર 8 સેન્ટીમીટર, ત્રિજ્યા આર એટલે કે 22ની નીચે 2 સેન્ટીમીટર એટલે 11 સેન્ટીમીટર. નળાકારનું ઘનફળ પાય આરનો વર્ગ એચ, પાય એટલે 22 છેદમાં 7, આર એટલે 11 ગુણ્યા 11 ને 8, બરાબર? આનો ગુણાકાર કરો અને પછી ભાગાકાર કરો એટલે 3042.2 ઘન સેન્ટીમીટર થાય. ચાલો દાખલા નંબર 2, એક લંબઘન આકાર ઓરડાનું અંદરનું માપ 24 બાય 16 બાય 8 છે. ઓરડો રંગવાનો 6 રૂપિયા હોય મીટર ચોરસ, તો ચારે દીવાલ રંગવાનો ખર્ચ કેટલો થાય? ચાલો મિત્રો, લંબાઈ છે 24, પહોળાઈ છે 16 અને ઊંચાઈ છે 8 મીટર, બરાબર? પૃષ્ઠફળનું ગણવાનું છે, તો પહેલાં આવશે લંબાઈ ઓરડાને એલ ગુણ્યા એચ, એલ ગુણ્યા એચ, બી ગુણ્યા એચ અને બી ત્રણનો સરવાળો કરવાનો એટલે 1024. ચાલો કુલ ખર્ચ ગુણ્યા 6 એટલે 6144 રૂપિયા થાય. ચાલો પ્રશ્ન 5 એ યોગ્ય જોડકા રચો, અ વિભાગ અને બ વિભાગ. ચાલો પહેલાંની સામે આવશે ઈ, બરાબર? 2ની ઓછા 15 એટલે કે એ, 7ની 0, 8ની 0, એટલે કોઈની પણ 0 ઘાત હોય 1 હોય એટલે 1 1 1 એટલે ઓપ્શન ડી. અને આમાં આવશે બી, બરાબર? 2ની 6 ઘાત, બરાબર? ચાલો પ્રશ્ન નંબર 5 બ. ચાલો પહેલો દાખલો છે, કિંમત શોધો. 27ની ઓછા 1 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત નીચે 3ની ઓછા 5 ઘાત. ચાલો એનો ઉકેલ જોઈએ. તો જો મિત્રો, પહેલાં 27ને આપણે નીચે લખી દઈએ, બરાબર? ઓછા ઘાત છે એટલે ધન ઘાત થઈ જાય, 3ની 5 ઉપર આવી જાય, બરાબર? ચાલો 27 એટલે 3ની 3 ઘાત, બાકીનું એવું ને એવું. ચાલો આ બે આધારો સરખા છે અને ભાગાકાર છે એટલે બાદબાકી થશે 5 ઓછા 3, બરાબર? તો 3ની 2 ઘાત, 3ની 3, 3ની 2 એટલે 9 અને 5ની 125, 125 9 1125, બરાબર? ચાલો દાખલા નંબર 2 છે, એમાં 2ની ઓછા 5 ગુણ્યા 10ની 5 ગુણ્યા 125 નીચે 5ની ઓછા 7 અને 4ની પહેલાં ઋણ ઘાતને ધન ઘાત બનાવીશું, બરાબર? તો એ આ રીતે થાય. ચાલો આગળ જુઓ, હવે એનો આ રીતે ઉકેલ આવે. 2ની 5 2ની 5 ઉડી જાય એટલે 2ની 7 ને 5 12 ઘાત થાય અને આ 3, બરાબર, અને 2ની 6 ઘાત. તો મિત્રો, આનો જવાબ આવે 5ની 15 ઘાત ગુણ્યા 2ની 6 ઘાત, બરાબર. ચાલો, પ્રશ્ન 6 અ, સમપ્રમાણ કે વ્યસ્ત પ્રમાણ, બરાબર. બે, ચલો, બેંકમાં વધારે રકમ જમા કરાવીએ તો વધારે વ્યાજ મળે, તો આ સમપ્રમાણ છે, બરાબર. આ થશે સમપ્રમાણ. ચાલો, કોઈ કાર્ય માટે કારીગરની સંખ્યા વધે તો લાગતો સમય ઘટે, તો આ આવે વ્યસ્ત પ્રમાણ. ચાલો, ખાંડ કિલોગ્રામમાં તેમાં રહેલા સ્ફટિકોની સંખ્યા, તો સમપ્રમાણ અને આવશે વ્યસ્ત પ્રમાણ. ચાલો, પ્રશ્ન 6 બી, નીચેના દાખલા ગણો. નીલમ પાસે 1 સેન્ટીમીટર 20 કિલોમીટર પ્રમાણમાં એક સડક માર્ગનો નકશો છે. હવે તો 120 કિલોમીટર અંતર કાપે તો નકશામાં કેટલું અંતર થાય? જો મિત્રો, અહીંયા 1 સેન્ટીમીટર એટલે કે 20 કિલોમીટર કાપે છે, તો 120 કિલોમીટરે કેટલો? તો 120 ગુણ્યા 1 નીચે 20, તો 20 છંગ 100 એટલે 6 સેન્ટીમીટર કાપે, બરાબર. ચાલો, દાખલા નંબર 2. એક છાત્રાલયમાં 200 વિદ્યાર્થીઓ છે. 20 દિવસ ચાલે તેટલી ભોજન સામગ્રી પડેલ છે. હવે 50 નવા આવે એટલે 200ની જગ્યાએ 250 થાય, બરાબર. તો આપણે ભોજન સામગ્રી કેટલા દિવસ ચાલશે? જો મિત્રો, વિદ્યાર્થીઓ હતા 250, નવા આવે એટલે કુલ વિદ્યાર્થી 250 થાય, બરાબર. હવે આ વ્યસ્ત પ્રમાણ છે, બરાબર. 200 એ તો 20 દિવસ ચાલે, 250 એ કેટલા, બરાબર. વ્યસ્ત પ્રમાણ 200 ગુણ્યા 20 નીચે 250 એટલે 16 દિવસ. અનાજ કેટલા દિવસ ચાલશે? 16 દિવસ, બરાબર. વિદ્યાર્થીઓ વધે એમ અનાજના દિવસો ઘટે, વ્યસ્ત પ્રમાણ. ચાલો, પ્રશ્ન 7 માંગ્યા મુજબ ગણો. પહેલો, આપેલી પદાવલીના અવયવો મેળવો. 14 ઝેડ એક્સ એક્સ ઝેડ ઓછા 35 એક્સ ઝેડનો ઘન, બરાબર. ચાલો મિત્રો, આના આપણે જો 2 સાતા 14 એક્સ ગુણ્યા ઝેડ અને અહીંયા 5 સાતા 35 એક્સ અને ઝેડ ત્રણ વખત, બરાબર. ચાલો, બંનેમાં કોમન કોણ છે? તો કે 7 એક્સ અને ઝેડ, બરાબર. એટલે 7 એક્સ ઝેડ બહાર નીકળી, અહીંયા રહેશે 2 ઓછા 5 ઝેડનો વર્ગ. આનો જવાબ છે, બરાબર. ચાલો, દાખલા નંબર 3 લીધો છે મેં. એમાં ભાગાકાર કરો. 66 A cube B cube C square 55 એનો વર્ગ બીનો વર્ગ સીનો ઘન. આનો અવયવ છે 11 છે કે 66, ત્રણ વખત એ, ત્રણ વખત બી ને બે વખત સી. 11 પંચા 55. અહીંયા એ સ્ક્વેર એટલે બે વખત એ, બે વખત બી ને ત્રણ વખત સી. ચાલો, ઉડાવી દો છેદ, બરાબર. તો આમાં જવાબ આવશે 6 પંચમાંશ એ બી નીચે સી. ચાલો, દાખલા નંબર એમાં 4 છે. ઓછા 36 પીની ચાર ઘાત ક્યુનો વર્ગ ભાગ્યા 18 પીની ચાર ઘાત ક્યુ. તો પીની ચાર ઘાત જતા રહે, ક્યુનો વર્ગ જતો રહે, 18 દુ 36. આનો જવાબ આવશે ઓછા 2. ચાલો, અવયવો પાડો. ટીની ચાર ઘાત ઓછા 81. ચાલો, પ્રશ્ન હવે ટીની ચાર ઘાત. ચાલો, ટીનો વર્ગનો વર્ગ ઓછા નવનો વર્ગ, બરાબર. એટલે કે આ એનો સ્ક્વેર બી સ્ક્વેર, એટલે કે એ વત્તા બી એ ઓછા બી મુજબ ટીનો વર્ગ વત્તા 9, ટીનો વર્ગ ઓછા 9. ચાલો, ટીનો વર્ગ વત્તા 9 એવો ને એવો, પણ ટી સ્ક્વેર ઓછા 9 એટલે કે ટીનો સ્ક્વેર ઓછા ત્રણ નવ. આ પણ નિત્યસમ મુજબ એ વત્તા બી એ ઓછા બી, આનો જવાબ આવશે ટી સ્ક્વેર વત્તા 9, ટી વત્તા 3, ટી ઓછા 3, બરાબર. ચાલો, બીજો દાખલો છે. 30 વાય બે વાય વત્તા 7 ભાગ્યા 5 બે વાય વત્તા 7, બે વાય 7 બે 7 ગયા, 5 છંગ 30, એટલે આનો જવાબ આવશે 6 વાય.
ચાલો, પ્રશ્ન 8 એ આલેખ પરથી જવાબ આપો. આલેખ છે, બરાબર. ચાલો, બપોરે 2 વાગે દર્દીના શરીરનું તાપમાન શું હતું? તો 2 વાગે કેટલું થાય? 36.5 ડિગ્રી સેલ્સિયસ. દર્દીનું તાપમાન 36 ડિગ્રી ક્યારે હતું? તો 10 AM, બરાબર, 10, સવારના 10 વાગે. દર્દી <clears throat> કયા સમયગાળા દરમિયાન તાપમાન ઘટી રહ્યું છે? તો 11થી 1, બરાબર. પછી આ સમગ્ર દરમિયાન દર્દીનું તાપમાન બે વખત સરખું રહ્યું અહીંયા, બરાબર. તો 1થી 2ની વચ્ચે, બરાબર. તો 1 PM અને 2 PM વચ્ચે. બપોરે 12 વાગ્યે દર્દીનું તાપમાન શું હતું? તો 38.5. ચાલો, અહીંયા જો પ્રશ્ન 8 બી, બરાબર. હજી 40 કિલોમીટર પર કલાકની ઝડપે સ્કૂટર ચલાવે છે, તો તેનો આલેખ દોરો, બરાબર. જો મિત્રો, અહીંયા સમય છે અને અહીંયા અંતર છે. તો મિત્રો, આ એનો આલેખ છે. આ પ્રમાણ માપ છે. વાય અક્ષ બરાબર 1 એકમ બરાબર 20 કિલોમીટર મેં લીધા છે અહીંયા, 20, 40, 60, 80 એમ, બરાબર. ના, એનો આલેખ છે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. અસ્તુ.